હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ દેશી જમવાનું બનાવવાનું છે. મગની દાળ, ભાખરી, રોટલો, શાક. મગની દાળ બાફી લીધી છે, પણ છૂટી બાફી છે કુકરમાં. તો એને આપણે હવે વઘાર કરવાનો છે, તો બધા કરતા જ હોય છે, પણ હું થોડુંક અલગ રીતે કરવાની છું. રઈ, જીરું, ટમેટું નાખીને બધામાં ડુંગળી નાખતા હોય છે, પણ મેં ડુંગળી નથી નાખી, ખાલી ટમેટું. એકદમ સાદું શાક છે. એ સરસ સતળાઈ જાય પછી લસણવાળું મરચું નાખી દેવાનું. અને બીજો વધારે તીખું ખાવું હોય તો તડકો મારવાનો લસણનો બની ગયા પછી. એકદમ ગળી જાય ત્યાં સુધી શેકાવા દઈએ. બધો મસાલો એમાં પણ મસાલામાં એકદમ સિમ્પલ જ છે. મીઠું, મરચું, ધાણા જીરું, હળદર અને થઈ ગયા પછી ગરમ મસાલો અને લીંબુ એટલું જ નાખવાનું છે. મીઠું જોઈને નાખવાનું, કેમ કે આપણે બાફવામાં પણ નાખેલું છે. તેલ છૂટું પડે ત્યાં સુધી એને શેકાવા દઈએ. ગેસ થોડો ધીમો રાખવાનો છે. ખાંડ નાખી દેવાની. એક કપ જેટલું પાણી નાખી અને થોડું ઉકળે એટલે દાળ નાખી દઈએ. થોડી વાર માટે એને ઉકળવા દઈએ એટલે તેલ, મરચું બધું ઉપર આવી જશે. લીંબુ નાખી દઈએ. એકદમ સાદી મગની દાળ તૈયાર છે. ઢાંકીને થોડીક વાર ઉકળવા દઈશું તો તૈયાર છે આપણું દેશી ભાણું, મગની દાળ, છાશ. જય માતાજી.